પરિણામો જાહેર થયા છે ત્યારે આ પરીક્ષામાં કેટલાક એવા વિદ્યાર્થીઓ પણ હતા કે જે ઉત્તીર્ણ થયા હતા, પરંતુ સંતોષકારક પરિણામ ન આવતા સાત હજાર સાતસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓએ પુનઃ પરીક્ષા આપી હતી, જેમાં ચાર હજાર ચોરાણું વિદ્યાર્થીઓના પરિણામમાં સુધારો જોવા મળ્યો છે. ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહમાં કુલ છવ્વીસ હજાર નવસો ને સત્યાવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને છવ્વીસ હજાર સાતસો ને સોળ ઉમેદવારોએ પરીક્ષા પણ આપી હતી અને આઠ હજાર એકસો ને તેતાલીસ ઉમેદવાર પાસ થયા હતા. આમ ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહનું કુલ ત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા પરિણામ પણ જાહેર થયું હતું. ધોરણ દસની પૂરક પરીક્ષામાં કુલ એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા, જેમાં એક લાખ ચાર હજાર ચારસો ને ઓગણત્રીસ ઉમેદવારોએ પરીક્ષા પણ આપી હતી. ત્યારે આ પરીક્ષામાં ધોરણ દસનું કુલ પરિણામ અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જોવા મળ્યું છે.
ધોરણ દસ બાર સામાન્ય પ્રવાહ અને બાર વિજ્ઞાન પ્રવાહના માર્ચના અંતે લેવાયેલી પરીક્ષાના અનુસંધાને દર વર્ષની જેમ જુલાઈ પરીક્ષાનું પૂરકનું પરિણામ આજે જાહેર કરતા આનંદ અનુભવું છું. ધોરણ દસનું અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલું પરિણામ આવેલું છે. કુલ એક લાખ ચાર હજાર ચારસો ઓગણત્રીસ છોકરાઓ પૈકી ઓગણત્રીસ હજાર પાંચસો બેતાલીસ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. એ જ પ્રમાણે સામાન્ય પ્રવાહનું પરિણામ ઓગણપચાસ પોઈન્ટ છવ્વીસ ટકા જેટલું આવેલું છે અને તેમાં ઓગણપચાસ એકસો બાવીસ વિદ્યાર્થીઓ પૈકી ચોવીસ હજાર એકસો ચોરાણું ઉત્તીર્ણ થયા છે. ખાસ વિજ્ઞાન પ્રવાહમાં ત્રીસ પોઈન્ટ અડતાલીસ ટકા પરિણામ આવ્યું છે અને રાજ્યમાં પ્રથમવાર જે વિદ્યાર્થીઓ માર્ચની પરીક્ષામાં ઉત્તીર્ણ હતા અને એમનું વિષયના પરિણામ સુધારવાની તક બેસ્ટ ઓફ ટુ તરીકે આપવાની આવી હતી, એનું પ્રથમવારનું પરિણામ છે. એમાં પણ ખૂબ સારો દેખાવ વિદ્યાર્થીઓ કરેલો છે. કુલ સાત હજાર સાતસો બેતાલીસ વિદ્યાર્થીઓ પૈકી ચાર હજાર ને ચોરાણું જેટલા વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારી શક્યા છે અને ત્રણ હજાર છસો અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારી શક્યા નથી. એટલે આ પણ પચાસ ટકા ઉપરનો વધારે સારો સુધારો આપણને જોવા મળી રહ્યો છે.